નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આવનારા પંદર દિવસમાં જીઓ, વીઆઈ, એરટેલ જેવી ટેલિકોમ કંપનીઓ પોતાના રિચાર્જ પ્લાનમાં બે ટકા જેટલો વધારો કરે તેવી શક્યતાઓ. નવા વર્ષના પ્રથમ દિવસે જ મોંઘવારીનો બૂમ ફૂટ્યો. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં એકસો ને અગિયાર રૂપિયા મોંઘો થયો. નવા વર્ષના પ્રથમ દિવસેથી દૂધના ભાવમાં વધારો. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકો માટે નવા વર્ષની મોટી ભેટ. દૂધના ખરીદી ભાવમાં પ્રતિ કિલો ફેટ પચીસનો વધારો અને નવા વર્ષની ઉજવણી બમણી થઈ ગઈ. લાલો શ્રીકૃષ્ણ સદા સાહિત્ય વર્ષ બે હજાર પચીસની સૌથી મોટી બ્લોકબસ્ટર મૂવી સાબિત. એકસો વીસ કરોડની જગી કમાણી કરીને ઇતિહાસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મનો રેકોર્ડ બનાવ્યો. હેપી ન્યુ યરની મેસેજની અજાણી લિંક કે ખોલતા ચેતી જજો. ગુજરાતમાં ત્રીસ દિવસમાં એકસો એકવીસ કરોડના સાયબર ફ્રોડ. આણંદ પંથકમાં ડાંગરના ભાવમાં મને પાંચ ગણો ઘટાડો થતા ખેડૂતોને ભારે નુકસાન. આગામી સમયમાં ભાવમાં તેજી આવવાની શક્યતાઓ. પાટણ જિલ્લામાં છ લાખથી વધુ આવક ધરાવતા છ હજાર રેશનકાર્ડ ધારકોનું સસ્તું અનાજ બંધ, એનએફએસએ માંથી બાકાત. ચાંદીની આગ ઝરતી તેજી, બે હજાર છવ્વીસમાં મોબાઈલ ફોન મોંઘા થવાની શક્યતા. અમરેલીમાં રવિ પાકનું એક પોઈન્ટ એકતાળીસ લાખ હેક્ટરમાં વાવેતર, ઘઉં, ચણા, ડુંગળી મુખ્ય. પાણીના ઊંચા સ્તરથી ખેડૂતો ઉત્સાહિત. બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા જીરાના પાકમાં ભારે નુકસાન, ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાત એસટી બસના ભાડામાં ફરી ત્રણ ટકાનો વધારો, નવ મહિનામાં મુસાફરો પર તેર ટકાનો બોજ ઝીકાયો. તેલંગાણામાં કોંગ્રેસ સરકાર ખેડૂતોના પાંચ લાખના દેવા માફ કરવાની કેબિનેટમાં ચર્ચા, પાક ધિરાણ અને મોટી લોનમાં મળશે માફી. અમદાવાદને લગતી પંચ્યાસી ટ્રેનની સ્પીડ વધતા કુલ એકસો ને સુડસઠ ટ્રેનોના અવર જવરના ટાઈમિંગ બદલાયા. પંજાબના ખેડૂતને સાત રૂપિયાની લોટરીની ટિકિટની ખરીદી અને જીત્યો એક કરોડનો જેકપોટ, રાતોરાત નસીબ બદલાયું.
ખેડૂતોના પાકને ભારે નુકસાન. ગુજલા અકબાની સીમામાં માઇનરો કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ભરાતા પાક નિષ્ફળ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં ગુજરાતમાં નવ નવી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોની રચનાને કેબિનેટની મંજૂરી. માયાભાઈ આહિરના વાયરલ વિડીયોના વિવાદ વચ્ચે બગદાણાના સેવક પર જીવલેણ હુમલો. ગ્રાન્ટ ખૂટી પડતા ગુજરાત હજારો પોલીસ કર્મચારીઓના પગાર અટકાયો. નવા વર્ષ જ ખાખીના ખિસ્સા ખાલી રહેશે. સોનામાં વાર્ષિક સત્તાવન હજાર જ્યારે ચાંદીમાં એક લાખ પિસ્તાળીસ હજારનો ઉછાળો જોવા મળ્યો. ગુડ બાય બે હજાર પચીસ, welcome બે હજાર છવ્વીસ. આતશબાજીની અને પૂરજોશ તૈયારીઓ સાથે નવા વર્ષને વધાવવા ગુજરાત સજ્જ. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. પોરબંદર દ્વારકા પંથકમાં માવઠું, ખેડૂતોને જીવતર. આરતી સાગાણીનો એક પણ કાર્યક્રમ નહીં થવા દઈએ. લવ મેરેજ વિવાદ મામલે સુરતમાં સિંગરનો ભારે વિરોધ. આઈપીએલમાં બાંગ્લાદેશી ક્રિકેટરને રમવા સામે આક્રોશ. કેકેઆર અને શાહરૂખ ખાનને કથાવાચકની ચેતવણી. નવું વર્ષ શરૂ થતા જ અમદાવાદ શહેરમાં અનેક જગ્યાએ કમોસમી વરસાદ. થર્ટી ફર્સ્ટની પાર્ટીના આયોજકો ચિંતામાં મુકાયા. ત્યારબાદ મિત્રો, સૌથી મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો રેશનકાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બે ખાતામાં જમા થશે. તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ બાવીસોથી ચોવીસે પહોંચી ગયું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા આઠસો રૂપિયા હતા, જેમ પણ ભાવ વધારો આવતા બારસો એ પહોંચ્યા છે. વધુ બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેતી મજૂરી વેતન એકસો પચાસથી બસો હતું, આજે બસો પચાસથી ત્રણસો પચાસ થયું છે. અને રાસાયણિક દવા ખાતરો બે વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. પુતિનના નિવાસસ્થાન પર ડ્રોન હુમલા અંગે પીએમ મોદીનું મોટું નિવેદન, દુશ્મનના વાટ ખતમ કરી શાંતિની અપીલ. ક્રેશ થયા બાદ ચાંદીની કિંમતમાં એક ઝાટકે બાર હજારનો વધારો, પણ ઘરેલું માર્કેટમાં ઊંધો ટ્રેન્ડ. બેંક એકાઉન્ટ કેવાયસી મામલે મોટી અપડેટ, આરબીઆઈએ બેંકોને આપ્યો નિર્દેશ.
ખેડૂતો માટે ખુશીના સમાચાર. આણંદ જિલ્લામાં છવ્વીસો બાવન મેટ્રિક ટન યુરિયા ઉપલબ્ધ, જાન્યુઆરીમાં નહીં પડે તંગી. ગુજરાત કોંગ્રેસમાં પડકો, કિરીટ પટેલને રાજીનામાની ચીમકી, કહ્યું નિર્ણય લેતા પહેલા કોઈ પૂછતું પણ નથી. ગૌતમ ગંભીરનો વાળ પણ વાંકો નહીં થાય, કોચ બદલવાની અટકળો બાદ બચાવવા ઉતર્યા મોટા અધિકારી. જામનગર મનપાના પૂર્વ વિપક્ષી નેતા પર જીવલેણ હુમલો, કોર્પોરેટર સહિત છ સામે ગુનો નોંધાયો.